હવે વાત કરીએ કુંડળીમાં રાશિની. મેષ રાશિ, અલય અક્ષર છે તો મેષ રાશિ છે. મેષ રાશિનો સ્વામી છે મંગળ. આજના દિવસે કોઈ પણ પ્રકારની લેવડ દેવડ કરવાની હોય, આર્થિક બાબતોમાં કે કામકાજ કરવાનું હોય તો આજે સુધારો તમને જોવા મળશે. બીજું, પરિવારજનોની સાથે થોડી ખેંચતાણ રહે તેવી શક્યતાઓ દેખાય છે. આત્મીયજનો ઉપર બને ત્યાં સુધી ક્રોધ ના કરો. બીજું, કારણ વગરના ફાલતુ ખર્ચથી બચીને પણ આજના દિવસ માટે રહેવું પડશે. તો આ પ્રમાણે કરશો તો ચોક્કસ સારો લાભ થશે. વૃષભથી માંડી અને મીન રાશિ સુધીના જાતકોનો કેવો રહેશે આજનો દિવસ વાત કરીએ એ પહેલા લઈએ એક નાનકડો વિરામ. વૃષભ રાશિ, બબઉ અક્ષર છે તો રાશિ વૃષભ છે, એનો સ્વામી છે શુક્ર. રાશિ મંડળની આ બીજી રાશિ છે. મિત્રો, ધન પ્રાપ્તિ માટે ઉત્તમ યોગો આજના દિવસ માટે દેખાઈ રહ્યા છે. પરિવારની અંદર એક પરમ શાંતિ આજે જળવાશે. અચાનક તબિયત ન બગડે તેનું ધ્યાન રાખવું પડશે. કામકાજના બોજામાંથી મુક્ત થવું પડશે. આજના દિવસ માટે આ પ્રમાણે કરશો ખૂબ જ સારો લાભ થાય. તાંબાના કળશમાં જો આજે પાણી પીવો તો વધારે સારી સફળતાની પ્રાપ્તિ થાય. તમારા માટે 2નો અંક ખૂબ જ સારો લાભ કરાવડાવશે. મિથુન રાશિની વાત કરીએ, ક, છ અને ઘ અક્ષરવાળા જાતકો મિથુન રાશિના જાતકો છે. મિત્રો, થોડોક માનસિક અશાંતિનો અનુભવ થાય તેવા યોગ બની રહ્યા છે. કામકાજમાં સાધારણ થોડી તકલીફ પણ રહે તેવી શક્યતાઓ છે. મહેનતના પ્રમાણમાં ફળ થોડું ઓછું મળે. સંપત્તિને લગતા પ્રશ્નો તો હળવા બને તેવા યોગ બની જ રહ્યા છે. નજીકમાં કોઈ પીપળો હોય તો પીપળાના વૃક્ષના પાન ઉપર એક સરસ મજાનો ઘીનો દીવો કરજો અને વિષ્ણુ સહસ્ત્રના પાઠ કરીને દિવસની શરૂઆત કરજો, સારી સફળતા મળે. 3નો અંક અને લીલો કલર તમને ખૂબ જ સારો લાભ કરાવડાવશે. જય ગણેશ. વાત કર્ક રાશિની કરીએ મિત્રો. ડ અને હ અક્ષર જાતકોના કર્ક રાશિ છે. તો કર્ક રાશિના જાતકો માટે આજે કોઈ પણ નાના મોટા રોકાણ કરવાના હોય તો આજના દિવસ માટે સારા લાભની શક્યતાઓ દેખાઈ રહી છે. નજીકના સંબંધીઓનો સહયોગ તમને ખૂબ જ સારી સફળતા અપાવશે. ધંધાકીય ક્ષેત્રમાં સારી આવક પ્રાપ્તિના યોગ પણ બની રહ્યા છે. કરેલા કાર્યો ચોક્કસ તમારી સફળતા તરફ તમને લઈ જશે, કારણ કે આજનું ગ્રહબળ તમારા માટે ઉત્તમ છે. અને એમાં મહાદેવજીને આજે દૂધ ચડાવી દો તો તમને ખૂબ જ સારો લાભ થશે. સાથે સાથે તમારા 4ના અંકને ધ્યાનમાં રાખવું પડશે. કોઈ પણ જગ્યાએ 4નો અંક આવતો એ લાભ કરાવડાવશે. સફેદ અને દૂધિયો રંગ તમારા માટે આજે ખૂબ જ ભાગ્યશાળી રહેશે. સિંહ રાશિ, મ અને ટ અક્ષરવાળા જાતકો એ સિંહ રાશિના જાતકો છે. મિત્રો, કોઈ પણ કામકાજ કરતા માનો શેર બજારનું કામકાજ કરી રહ્યા છો, સારા લાભની શક્યતાઓ દેખાઈ રહી છે. શત્રુઓ પર વિજય પણ મેળવી શકાશે આજના દિવસ માટે. ધંધાકીય ક્ષેત્રની અંદર કામકાજમાં સારા લાભની શક્યતાઓ પણ પ્રબળ બને છે. પ્રેમ સંબંધોમાં થોડી તકલીફ રહેશે તો એ પ્રમાણે થોડુંક જો ધ્યાન રાખવામાં આવે તો વધારે સારી સફળતાની પ્રાપ્તિ થાય. આજના દિવસ માટે ભગવાન સૂર્યનારાયણને જળ ચડાવો, લાલ વસ્તુનું દાન કરો, સારી સફળતાની પ્રાપ્તિ થશે. 5નો અંક લાભ કરાવડાવે, સાથે સાથે લાલ રંગ તમારા માટે ખૂબ જ ભાગ્યશાળી રહેશે. જય ગણેશ. કન્યાથી માંડી અને મીન રાશિ સુધીના જાતકોનો કેવો રહેશે આજનો દિવસ વાત કરીએ પેલા લઈએ નાનકડો વિરામ. કન્યા રાશિ, પ, ઠ અને ણ અક્ષર છે કન્યા રાશિના જાતકોના.
કોઈ પણ અજાણ્યા વ્યક્તિ સાથેનો વ્યવહાર નુકસાન ન કરાવે, થોડુંક ધ્યાનમાં રાખવું પડશે આજના દિવસ માટે. આવકની અંદર સાધારણ વધારો પણ દેખાઈ રહ્યો છે. પરિવારજનોનો ભરપૂર સહયોગ આજે પ્રાપ્ત થાય. અકારણ ચિંતાઓ કામને ન બગાડે થોડું ધ્યાનમાં રાખી અને આગળ વધજો આજના દિવસ માટે. બે મુઠ્ઠી મગનું દાન કરી દો આજના દિવસ માટે, ખૂબ જ સારો લાભ થાય. લીલો રંગ ખૂબ જ ભાગ્યશાળી છે તમારા માટે આજે અને 6 નો અંક તો ખૂબ જ સારો લાભ કરાવડાવશે. તુલા રાશિની વાત કરીએ, ર અને ત અક્ષરવાળા જાતકો તુલા રાશિના જાતકો છે. સમજદારીથી જેટલું કામકાજ કરશો એટલો સારો લાભ થવાનો છે. જૂના મિત્રોની મુલાકાત તમને ખૂબ જ સારો લાભ કરાવડાવશે આજે. તબિયતની બાબતમાં પણ આજે સમય સારો છે, પણ થોડું સાચવવા જેવું ખરું. ખાવા પીવામાં કાળજી રાખજો. કોઈ પણ પ્રકારની ઉધારીથી બચવાનું રહેશે આજના દિવસ માટે. માતા જો હયાત હોય તો માતાની પાસેથી 1 રૂપિયો કે 5 રૂપિયાની નોટ લઈ લો, ગજવામાં રાખો. જે કંઈ કરન્સી હોય તે ગજવામાં રાખો. આજનો દિવસ ખૂબ જ સારો લાભ કરાવડાવશે. સફેદ રંગ તમારા માટે ભાગ્યશાળી ગણાશે. 7નો અંક તમારા માટે સુગનવંતો પણ રહેશે. વાત કરીએ વૃશ્ચિક રાશિની. ન અને ય અક્ષરવાળા જાતકો એ વૃશ્ચિક રાશિના જાતકો છે. મિત્રો, આજે કામકાજના સ્થળે તમારું મન પ્રસન્ન રહેશે. શેર બજારમાં તો સારા લાભની શક્યતાઓ દેખાઈ જ રહી છે. વ્યવસાયની અંદર કોઈ નવા અને સારા કોન્ટ્રાક્ટ મળે એવા પણ યોગ દેખાય છે. પરિવારમાં થોડોક તણાવ, થોડીક માનસિક અશાંતિનો અનુભવ થાય તેવા યોગ પણ બની રહ્યા છે. પાણીયારે દીવો કરો, પિતૃઓને યાદ કરો, ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરો. તમારો આજનો દિવસ મંગલમય રહેશે. તમારા માટે 6 નો અંક લાભ કરાવડાવે. લીલો રંગ તમારા માટે ભાગ્યશાળી ગણાશે. ધન રાશિ. ભ, ધ, ફ અને ઢ અક્ષરવાળા જાતકો એ ધન રાશિના જાતકો છે. મિત્રો, વ્યવસાયની અંદર ઉત્તમ અવસર મળે આજના દિવસ માટે, પણ ખોટા ખર્ચા ઉપર કાબુ રાખવો પડશે. કામકાજની અંદર કદાચ મહેનતનું પ્રમાણ થોડું વધી શકે છે. શત્રુ પક્ષ દ્વારા જો સાવધાની રાખો તો વધારે સારી સફળતાની પ્રાપ્તિ થાય. હનુમત વડવાનલ સ્તોત્રનો પાઠ કરજો આજના દિવસ માટે. પાઠ કરતી વખતે સરસિયાના તેલનો દીવો પ્રગટાવજો, ખૂબ જ સારી સફળતાની પ્રાપ્તિ થાય. 3નો અંક તમને ખૂબ જ સારો લાભ કરાવડાવે. પીળો રંગ તમારા માટે ભાગ્યશાળી ગણાશે. જય ગણેશ. મકર રાશિની વાત કરીએ, ખ અને જ જેના અક્ષર છે એવા મકર રાશિવાળા જાતકો માટે આજે સંપત્તિને લગતા કામકાજમાં સારા લાભની શક્યતાઓ દેખાય છે. રોજગાર માટે નવા અવસરો પ્રાપ્ત થશે. રાજકીય કામકાજ કરવાનું હોય તો થોડું ધ્યાન રાખીને કામકાજ કરજો. સંતાનની પ્રગતિથી તમારું મન પ્રસન્ન જણાશે આજના દિવસ માટે, કારણ કે આજનો દિવસ તમારા માટે સારો છે. વધારે સારી સફળતા માટે 1 અથવા 3 હનુમાન ચાલીસાના પાઠ કરજો અને એમાં હનુમાનજીના મંદિરમાં જઈ અને દાદાના સાનિધ્યમાં પાઠ કરો તો ખૂબ જ સારી સફળતા અપાવશે. કુંભ રાશિ. ગ અને સ જેના અક્ષર જેવા કુંભ રાશિવાળા જાતકોને વેપાર વાણિજ્યમાં નવા વિચારો તમને ખૂબ જ સારો લાભ કરાવડાવશે આજે, કારણ કે આત્મબળની અંદર આજે વધારો થવાનો છે. જૂની પરેશાનીઓ કોઈ પણ હશે તો આજના દિવસ માટે રાહત મળશે. આવકના એક નવા સ્ત્રોત ઉભા થાય, મતલબ કે આજનો દિવસ તમારા માટે આ પ્રમાણે શ્રેષ્ઠ છે. જો આવડે તો નાગેન્દ્ર હારાય ત્રિલોચનાય ભસ્માંગ રાગાય મહેશ્વરાય, આ શિવ પંચાક્ષર મંત્ર છે. એ સ્તોત્રનું પાઠ જો કરવામાં આવે તો ખૂબ જ સારી સફળતા મળે. નહીં તો મહાદેવજીને ખાલી દૂધ અને પાણી ચડાવી દો તો પણ સારી સફળતાની પ્રાપ્તિ થશે. 3નો અંક તમને લાભ કરાવડાવે અને સફેદ રંગ તમારા માટે ભાગ્યશાળી ગણાશે.
વાત કરીએ મીન રાશિની. દ, ચ, જ અને થ જેના અક્ષર છે તો મીન રાશિવાળા જાતકોને પરિવારમાં કોઈ પણ વ્યક્તિ હોય, ચાહે નાનું હોય ચાહે મોટું હોય, થોડીક કદાચ તબિયતની બાબતમાં તમને એવું લાગતું હોય તો તરત એની સત્વરે તમે ઉપાય કરજો, કારણ કે ચિંતા કરવા જેવી છે આજના દિવસ માટે. કર્મક્ષેત્રની અંદર વિરોધીઓ કદાચ તમને પરેશાન કરે તેવી સંભાવનાઓ પણ દેખાય છે. પારિવારિક શાંતિ તો ચોક્કસ સારી મળશે. જમીન, વાહન આવા કોઈ પણ કાર્ય હોય તો આજના દિવસ માટે સારી સફળતાના યોગ પણ તમારા ચંદ્રબળ પ્રમાણે આજના દિવસ માટે દેખાઈ રહ્યા છે. બે મુઠ્ઠી ચોખાનું દાન કરો, પણ સાથે સાથે ચણાની દાળ પણ લેજો, તો આ પ્રમાણે દાન કરવાથી સારી સફળતાની પ્રાપ્તિ થાય. નજીકમાં પીપળો હોય તો જળ ચડાવજો અને ઓમ વિષ્ણવે નમઃ આ મંત્રનો જાપ કરજો, સારી સફળતા અપાવશે. જય ગણેશ.